તો આ પ્રમાણે તમે મિત્રો આભા કાર્ડ ડાઉનલોડ કરી શકો છો, આભા કાર્ડ બનાવી શકો છો મિત્રો. નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું આભા કાર્ડ વિશે. આભા કાર્ડ ડાઉનલોડ કેવી રીતે કરવું, આભા કાર્ડ કેવી રીતે બનાવવું અને આભા કાર્ડના ફાયદા શું છે. આ તમામ ત્રણે ત્રણ સ્ટેપ જે છે એ તમારા મોબાઈલથી જ તમે 2-5 મિનિટની અંદર તમે કરી શકશો, અથવા તો તમારે આભા કાર્ડ ડાઉનલોડ બનાવવું હોય તો તમે તમારા ગામના આરોગ્ય કેન્દ્ર હોય તો ત્યાં પણ તમે બનાવી શકો છો. પરંતુ સૌપ્રથમ આપણે એ જાણી જ લેવું જરૂરી છે કે ભાઈ આભા કાર્ડ શા માટે બનાવવું જરૂરી છે, આભા કાર્ડના ફાયદાઓ શું છે. તો ભવિષ્યમાં રખીને આપણને કોઈ પણ બીમારી થઈ જાય અને બીમારી થયા પછી તેની સારવાર માટે આપણે ગુજરાતની અંદર કોઈ પણ હોસ્પિટલમાં જવું પડે, અલગ અલગ હોસ્પિટલમાં એની સારવાર લેવી પડે અથવા તો ગુજરાતની બહાર પણ આપણે સારવાર લેવી પડે. પરંતુ એમાં આપણે અલગ અલગ ફાઇલ તમારે રાખવી પડે તમારી પાસે, અને કોઈ પણ દવાખાના જાઓ અલગ અલગ તો એને આખા ડોક્યુમેન્ટ બતાવવા પડે તમારે કે ભાઈ આ બીમારી છે અને અહીંયા આ સ્ટેજ ઉપર છે એમ. પરંતુ તમે આભા કાર્ડ તમારી પાસે હોય અને તમે ડૉક્ટરને બતાવો તો આભા કાર્ડની અંદર એ તમામ ડિટેલ જે છે એ ઓનલાઈન અપલોડ થઈ જાય છે. તો એક વખત તમારી આભા કાર્ડમાં ડિટેલ અપલોડ કર્યા પછી તમે ભારતના અથવા તો ગુજરાતના કોઈ પણ દવાખાને જાઓ, કોઈ પણ ડૉક્ટરને તમે આભા કાર્ડ બતાવશો તો એમાં તમામ ડિટેલ આવી જશે કે ભાઈ તમને શું રોગ છે, અત્યાર સુધીમાં કઈ કઈ સારવાર થઈ છે, હવે પછી કઈ સારવાર કરવાની છે, કયા સ્ટેજ ઉપર રોગ છે. તો આ તમામ ડિટેલ સ્ટેપ બાય સ્ટેપ એમાં અપલોડ થઈ જાય છે અને તમારે અલગ અલગ ફાઇલો સાચવવાની જરૂર નહીં રહે, અલગ અલગ કાગળિયા તમારે દેખાડવાની જરૂરિયાત નહીં રહે. તમારે કોઈ પણ દવાખાને તમારે જાઓ તો ડૉક્ટરને પણ તમારી જે સારવાર છે અથવા તો તમને જે પણ રોગ છે તો એ બતાવવાની પણ જરૂરિયાત નહીં રહે. તો આ બધા આભા કાર્ડના ફાયદાઓ છે અને અત્યારે લગભગ હોસ્પિટલમાં આભા કાર્ડ માંગે છે મિત્રો, એટલા માટે આભા કાર્ડ કઢાવવું જરૂરી છે. જો તમે કઢાવ્યું હોય તો તમારે ડાઉનલોડ કેવી રીતે કરવું એના વિશે પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. આભા કાર્ડ બનાવવા માટે અથવા તો આભા કાર્ડ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે અહીંયા લખો આભા કાર્ડ. આભા કાર્ડ લખશો એટલે અહીંયા આભા કાર્ડની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે અને અહીંયા આભા કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરી લેશું. એના ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે ક્રિએટ આભા નંબર, એના ઉપર આપણે ક્લિક કરીશું નવું કાઢવા માટે. તો અહીંયા આપણે ક્લિક કરી લઈશું એક વખત ક્રિએટ આભા નંબર ઉપર. હવે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આ પ્રમાણે ઇન્ટરફેસ થશે, create Abha number using Aadhaar અથવા તો create your Abha number using driving licence. હવે તમે જો ડ્રાઇવિંગ લાયસન્સ હોય તો તમે અહીંયા ક્લિક કરી શકો છો, પરંતુ આધાર કાર્ડ સૌ પાસે હોય છે એટલે આધાર કાર્ડ ઉપર આપણે ક્લિક કરીશું અને આપણે આભા કાર્ડ બનાવીશું. તો અહીંયા આધાર ઉપર ક્લિક કરીશું આપણે. હવે આપણે તે પછી તમારે ચાર સ્ટેપમાંથી આપણે આ પસાર થવાનું છે. સૌપ્રથમ consent collection, Aadhaar authentication, communication detail અને આભા એડ્રેસ ક્રિએશન. આ ચાર સ્ટેપ છે. એમાં સૌથી પહેલો સ્ટેપ છે, આમાં તમારે અહીંયા તમારો જે પણ આધાર નંબર હોય એ આધાર નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. આધાર નંબર ટાઈપ કરશો, અહીંયા નીચે સ્ક્રોલ કરવાનું છે અને ત્યાર પછી તમારે અહીંયા I agree કરી I agree કરી અને અહીંયા 3 ને 2 5, મતલબ કે તમારે જે પણ આન્સર હોય એ તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. આટલું ટાઈપ કરીને તમારે અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારા આધાર કાર્ડમાં જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર છે એમાં એક ઓટીપી નંબર જશે અને એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. તો અહીંયા ઓટીપી નંબર આવી ગયો છે આ 503511, તો એ આપણે અહીંયા ટાઈપ કરી દઈશું. આપણે ઓટીપી ટાઈપ કરી અને તમારે અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરી દેવાનો છે. કોઈ પણ મોબાઈલ નંબર તમે ટાઈપ કરી શકો છો. અહીંયા તમારો જે આધાર કાર્ડનો મોબાઈલ નંબર છે તો એ પણ ટાઈપ કરી શકો છો અને બીજો કોઈ અધર મોબાઈલ નંબર ટાઈપ કરવાનો હોય તો એ મોબાઈલ પર ટાઈપ કરી શકો છો. તો મેં ટાઈપ કરી દીધો છે અને તમારે અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારે જે મોબાઈલ નંબર તમે ટાઈપ કર્યો છે તો એને વેરીફાઈ કરવાનો છે. એટલે વેરીફાઈ મતલબ કે અહીંયા વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે આ ઓટીપી એક નંબર જશે એના નંબર પર, આ નંબર ઉપર, અને એ ઓટીપી નંબર તમારે ટાઈપ કરવાનો છે. તો મેં વેરીફાઈ ઉપર ક્લિક કરી લીધું છે. અહીંયા તમે જોઈ શકો છો 147828. તો આપણે અહીંયા એ ઓટીપી નંબર ટાઈપ કરી લઈએ. આપણે આ પ્રમાણે ટાઈપ કરી લઈશું અને ત્યાર પછી તમારે અહીંયા નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં વ્યૂ પ્રોફાઇલ ઉપર ક્લિક કરીશું. આપણે વ્યૂ પ્રોફાઇલ ઉપર ક્લિક કરશો એટલે તમારું આભા કાર્ડ બની અને તૈયાર થઈ જશે. જે પ્રમાણે આધાર કાર્ડમાં નામ હશે, જે પ્રમાણે આધાર કાર્ડમાં એડ્રેસ હશે, જે પ્રમાણે આધાર કાર્ડમાં ફોટો હશે, સેમ પ્રમાણે અહીંયા તમારું આભા કાર્ડ જે છે બનીને તૈયાર થઈ જશે. અહીં તમે જોઈ શકો છો, અહીં તમારું પ્રથમ તમારું પૂરું નામ આવી જશે, ત્યાર પછી આભા નંબર આવી જશે, અહીંયા આભા આનો એડ્રેસ આવી જશે, ઈમેલ એડ્રેસ, અને તમારી જન્મ તારીખ કઈ છે તો એ પણ તમને અહીંયા બતાવી દેશે. જેન્ડર કયું છે, મેલ પુરુષ, તો એ પણ બતાવી દેશે. અને તમે જે નવો મોબાઈલ નંબર જે અપડેટ કરેલો છે તો એ મોબાઈલ નંબર પર તમે અહીંયા જોઈ શકો છો, બરાબર. તો આ પ્રમાણે તમે આભા કાર્ડ એક જ મિનિટની અંદર તમે બનાવી શકો છો મિત્રો. ક્યાંય તમારે જવાની જરૂરિયાત નથી. અહીંથી ડાઉનલોડ આભા કાર્ડ કરીને છે એના ઉપર આપણે ક્લિક કરી શકીએ, ડાઉનલોડ કરી શકીએ છીએ. પ્રિન્ટ આભા કાર્ડ કરીને પ્રિન્ટ કઢાવી શકો છો અથવા તો પ્રિન્ટ પીવીસી તમારે જો મતલબ આધાર કાર્ડ પ્રમાણે જો પીવીસી કાર્ડ તમારે જોઈતું હોય તો અહીંયા પ્રિન્ટ પીવીસી ઉપર ક્લિક કરશો એટલે આવી જશે. પરંતુ આપણે પીવીસીની કોઈ જરૂરિયાત નથી હોતી, એટલા માટે આપણે અહીંયા ડાઉનલોડ આધાર કાર્ડ કરીને છે એના ઉપર આપણે ક્લિક કરીએ એટલે આ પીડીએફ ડાઉનલોડ થઈ જશે. તો આ પ્રમાણે પીડીએફ આખી ડાઉનલોડ થઈ જશે મિત્રો, તમે અહીં જોઈ શકો છો. અને એની લેંગ્વેજ કમ્પ્લીટલી આવી જશે. આની પ્રિન્ટ આઉટ કરીને તમે ગમે ત્યાં પણ દઈ શકો છો અથવા તો તમે અહીંયા રાખી શકો છો. અહીંયા તમે અમુક નોટ્સ છે તો બરાબર, તો એ તમે વાંચવી હોય તો તમે વાંચી શકો છો. ટોલ ફ્રી નંબર પર તમે અહીંયા આપેલા છે તો ટોલ ફ્રી નંબર પણ એના પર કોલ કરીને તમે કોઈ પણ માહિતી તમારે જોઈતી હોય તો તમે મેળવી શકો છો. હવે તમે આભા કાર્ડ ઓલરેડી કઢાવેલું હોય મિત્રો, તો ક્યાંથી ડાઉનલોડ કરવું એ હું તમને જણાવું છું. તો ફરી આપણે હોમ પેજ ઉપર આવી જઈશું અને અહીંયા લખશું આભા કાર્ડ કરીને છે. તો અહીંયા આભા કાર્ડની ઓફિશિયલી વેબસાઇટ છે, એના ઉપર આપણે ક્લિક કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો આ પ્રમાણે ક્રિએટ આભા નંબરની એક્ઝેક્ટ નીચે તમે જોઈ શકો છો ઓલરેડી have Abha number, એના ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયા લોગિન ઉપર ક્લિક કરીશું. હવે લોગિન ઉપર ક્લિક કર્યા પછી તમે અહીંયા મોબાઈલ નંબર અથવા તો તમે આભા નંબર, બેમાંથી કોઈ પણ એક વસ્તુ ટાઈપ કરી શકો છો. તો અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરી દઈશું આપણે અને ત્યાર પછી તમારે અહીંયા 8 અને 7 તમારે જે પણ કેપ્ચા હોય એનો સરવાળો કરીને તમારે અહીંયા ટાઈપ કરવાનો છે અને ત્યાર પછી તમારે અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર આવશે 031011. તો આપણે અહીં લખી નાખશું. આ પ્રમાણે અહીં ઓટીપી નંબર લખી દીધો છે અને ત્યાર પછી તમારે અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારો આભા કાર્ડ બની અને તૈયાર થઈ જશે. જે પ્રમાણે મેં તમને બતાવ્યું હતું પેજ, તો સેમ એ જ પ્રમાણે પેજ આવી જશે અને અહીં ઉપરથી તમે ડાઉનલોડ કરી શકો છો, અહીંયા પ્રિન્ટ આઉટ કરી શકો છો અથવા તો અહીંયા પીવીસી કરવું હોય તો પીવીસી પણ તમે કરી શકો છો. તો આ પ્રમાણે તમે મિત્રો આભા કાર્ડ ડાઉનલોડ કરી શકો છો, આભા કાર્ડ બનાવી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. આમાં કોઈ પણ ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો.